સુરતમાં ગુનાખોરીની દુનિયામાં માથાભારે સમીર માંડવા પર ચાર શખ્સે જાહેર રસ્તા પર ફાયરિંગ કર્યું હતું. હુમલાના સમયે સમીર માંડવા રસ્તા પર ઊભો હતો, જો કે તેને કોઈ ઈજા થઈ ન હતી. તો તાજેતરમાં થયેલી જૂની અદાવતના કારણે તેને નિશાન બનાવવામાં આવ્યો હોવાનું પોલીસના પ્રાથમિક અનુમાનમાં સામે આવ્યું છે.
સવારે અર્લી મોર્નિંગ રાતના 2 વાગ્યાની આસપાસ જિલ્લાની બ્રિજ ખાતે એક ફાયરિંગની ઘટના બનેલ હતી, જેની અંદર જે ફરિયાદી છે તેનું નામ છે સમીર સલીમ ખાન પઠાણ, જેની ઉપર 2 રાઉન્ડ ફાયર થયેલા હતા. આ અનુસંધાને કેમ એની પર ફાયરિંગ થયું છે તે હજી સ્પષ્ટ થયેલું નથી, પરંતુ જે ફરિયાદ તેણે આપેલી છે તેમાં જે 2 બાઇક ઉપર કુલ 4 ઈસમો આવેલા હતા, જેમાંથી 3 ઈસમોને ફરિયાદી ઓળખી બતાવેલ છે, જેથી 3 ઈસમો વિરુદ્ધ નામજોગ ફરિયાદ કરેલી છે અને ચોથો ઈસમ અજાણ્યો ઈસમ બતાવેલો છે. પરંતુ પોલીસે અત્યારે સીસીટીવીના આધારે ચોથા ઈસમને પણ ઓળખ કરી લીધેલી છે અને આ 4 ઈસમોને ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે, જેમાં સુરત શહેરની ડીસીબી તેમજ અન્ય બ્રાન્ચ પણ આરોપીઓને ઇમિડિયેટ ધરપકડ કરવા માટે અત્યારે પ્રયત્નશીલ છે.
સર, પ્રાથમિક કારણ શું લાગી રહ્યું છે અને સમીર માંડવાનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરો?
એની વિરુદ્ધમાં 302 ગુસ્સી ટોક જેવા વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે. પ્રાથમિક પૂછપરછ કરતા ફરિયાદી એવી કોઈ વિગત જણાવેલી નથી, પરંતુ જ્યારે આરોપીને અમે પકડીશું ત્યારે કેમ એની પર ફાયરિંગ થયું છે તે જણાવવામાં આવશે અને તે આપને મીડિયાને પણ જણાવવામાં આવશે. આભાર.